રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સેજલ્સ ગુજરાતી કિચન ડાયરીમાં. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો, જે શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો આપણે રેસિપીને સ્ટાર્ટ કરીએ. ઓળો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા બે મોટી સાઇઝના રીંગણ લીધા છે. આ રીંગણને આપણે છરીની મદદથી 5-6 કાપા કરી લેશું.
હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી રીંગણને શેકવા માટે મૂકીશું. રીંગણને બધી બાજુ પલટાવતા જઈ શેકી લેવાનું છે. આ રીતે રીંગણને બધી બાજુ પલટાવતા જઈ શેકી લેશું.
જે સાઈડ રીંગણ કાચું હોય તે સાઈડ આપણે ફેરવીને શેકી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું રીંગણ એકદમ બરોબર શેકાઈ ગયું છે. આ જ રીતે મેં બીજા રીંગણને પણ શેકી લીધું છે. હવે આપણે છરીની મદદથી આ રીંગણની છાલ ઉતારી લેશું. આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. આ રીતે રીંગણના પાછળના ભાગને કટ કરી લેવાનો. રીંગણને અંદરથી ચેક કરી લેવાનું કે રીંગણ અંદરથી ખરાબ તો નથી ને. તમે જોઈ શકો છો કે આપણું રીંગણ એકદમ સારું છે. બીજા રીંગણની પણ છાલ ઉતારી આ રીતે આપણે મેશરની મદદથી રીંગણને મેશ કરી લઈશું. ઓળો બનાવવા માટે હવે આપણે એક કડાઈમાં 3 ચમચા જેટલું તેલ એડ કરીશું.
તેલ ગરમ થાય એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટને એડ કરીશું. ખાંડણીમાં આપણે 2 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 7થી 8 નંગ લસણની કળી નાખીને તેને ખાંડીને આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને 1 મિનિટ માટે આપણે તેલમાં સાંતળી લઈશું. ત્યારબાદ આમાં 1 કપ જેટલી લીલી ડુંગળીના સફેદ ભાગને એડ કરીશું. 3 મિનિટ માટે આ ડુંગળીને આપણે તેલમાં સાંતળી લેશું.
3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં 3 મીડિયમ સાઇઝના ટમેટાને એડ કરીશું. ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. ટમેટાને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. 2 ચમચી ધાણા જીરું પાવડર નાખી બધું જ સારી રીતે મિક્સ કરી લેશું અને મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેશું. તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં 3 લીલી ડુંગળીના લીલા ભાગને એડ કરીશું. લીલી ડુંગળીના પાન સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે લીલી ડુંગળીના પાન એકદમ સોફ્ટ થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં શેકેલા રીંગણને એડ કરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ સારી રીતે હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ ગેસની આંચ કરી 3 મિનિટ માટે ઢાંકણ ઢાંકી ઓળાની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેશું. 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ઓળાની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણો રીંગણનો ઓળો તૈયાર છે. તો તૈયાર છે આપણો ટેસ્ટી એવો ગરમા ગરમ રીંગણનો ઓળો. હવે આપણે આને લીલી ડુંગળીના પાન અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો ટેસ્ટી એવો રીંગણનો ઓળો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.